હેલો ફ્રેન્ડ્સ, નાના મોટા બધાને ભાવે અને બધાના ફેવરેટ હોય છે એવા આપણે રસગુલ્લાની રેસીપી બનાવી છે અને સરસ એવા રસગુલ્લા તમારી સાથે હું આજે શેર કરવાની છું રસગુલ્લાની રેસીપી, અને એ પણ વેસ્ટમાંથી બેસ્ટ, એટલે કે ફાટેલા દૂધમાંથી બનાવ્યા છે. થોડો ઘણો વીડિયો સ્કીપ પણ થયો છે, પણ બહુ સરસ રસગુલ્લા બન્યા હતા અને દૂધ મારું ખરાબ થઈ ગયું તો એમાંથી મેં રસગુલ્લા બનાવ્યા છે. તો મને એમ થયું કે આજે વીડિયો તમારી સાથે શેર કરું. શોર્ટ વીડિયો તો મેં અપલોડ કરેલો જ છે, અત્યારે ફૂલ વીડિયો હું અપલોડ કરવા જઈ રહ્યું છું અને બહુ સરસ એવા રસગુલ્લા બન્યા હતા. તો આપણે દોઢ લીટર જેટલું દૂધ મેં ગરમ મૂક્યું હતું ને દૂધ ફાટી ગયું, એટલે મને એમ થયું કે પનીર બનાવવું, પણ પનીર તો બધા બનાવતા જ હોય છે, તો આજે આપણે કંઈક નવું કરવું છે. તો મને આઈડિયા આવ્યો કે આપણે રસગુલ્લા બનાવવા છે ફાટેલા દૂધમાંથી જ. તો આ રીતે મેં રસગુલ્લા બનાવવાનું ડિસાઈડ કર્યું, એટલે દૂધને થોડું ઉકળવા દીધું, એટલે બેથી ત્રણ મિનિટ જેટલું ઉકળ્યું એટલે એમાં તરત જ ફોદા થવા લાગ્યા, એટલે ફાટી ગયું હોય, આપણે બહુ એને ફાડવાની પણ જરૂર નથી એવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો એમાં ફોદા પણ આવી ગયા છે અને દૂધ આપણું ફાટી ગયું છે. પણ એમાં ટેસ્ટ આપવા માંડે, એકદમ સરસ ટેસ્ટ આવે એના માટે આપણે એમાં ખટાશને ઉમેરવી પડશે. તો હવે ગેસ બંધ કરી દીધો છે અને દૂધ થોડું ઠંડુ થવા દીધું છે અને એક લીંબુનો રસ છે એમાં થોડું પાણી એડ કર્યું છે અને થોડું દૂધ ઠંડુ પડ્યું પછી જ આપણે એમાં બધી પ્રોસેસ કરવાની છે. જેમ આપણે પનીર બનાવીએ છીએ એ જ રીતે કરવાનું છે અને ગરમ ગરમ દૂધમાં બધી પ્રોસેસ આપણે નથી કરવાની. અને ઘણી બધી મારી ટિપ્સ, મારી ટ્રીક ને બધું આપણે આગળ શેર કરવાના છે, તો વીડિયો એન્ડ સુધી જોજો તો તમને ખ્યાલ આવશે કે કઈ રીતે બધું બતાવું છું. તો થોડું થોડું કરીને આપણે લીંબુનું પાણી એડ કરી દેવાનું છે અને સરસ એવું પનીરનું ટેક્સચર આવે એવું બનાવી લેવાનું છે. તો બધું જ લીંબુ મેં થોડું થોડું કરીને એડ કરી દીધું છે અને સરસ એવું થઈ ગયું છે. અને આપણે હવે ચાળણીની અંદર આવું વ્હાઈટ કપડું, નાનો રૂમાલ કે કોઈ પણ એવું હોય, પાણી નીકળી જાય એવું કપડું આપણે યુઝ કરવાનું છે. અને બધું જ આપણે જે ફાટેલું દૂધ રાખ્યું છે એને આપણે એડ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કેટલું સરસ એવું આપણું દૂધ ફાટીને તૈયાર થઈ ગયું છે અને એકદમ પનીર થઈ જાય એવું થયું છે અને બહુ લાંબી પ્રોસેસ પણ નથી. તો આ રીતે ચારેય ખૂણા ભેગા કરીને પોટલી વાળી લઈશું આપણે અને બને એટલું પાણી નિતારી લઈશું. અને આ પાણી પણ ફેંકી નથી દેવાનું, એનું પણ ઘણું બધું યુઝ થાય છે. ફ્રીજમાં બેથી ત્રણ દિવસ આપણે રાખી શકીએ છીએ. રોટલી ભાખરીમાં પણ સરસ એવું લાગે છે, તો આપણે એનો લોટ બાંધવો હોય તો એ પણ કરી શકીએ છીએ. તો હવે બધું પાણી નીકળી ગયું છે અને આપણે મસ્ત એવું થઈ ગયું છે, તો પણ ખટાશ કાઢવા માટે આપણે આગળ પ્રોસેસ કરવી પડશે. રસગુલ્લા બનાવવા છે એટલે ખટાશ તો બધી નીકળી જવી જોઈએ, આપણે એમાંથી sweet recipe બનાવવાની છે. તો આપણે એકથી બે વાર એને સરસ એવું સાફ પાણીથી ધોઈ લેશું એટલે લીંબુની બધી જ ખટાશ નીકળી જશે અને સરસ એવું રસગુલ્લાનું આપણું સ્ટ્રક્ચર તૈયાર થઈ જશે.
તો હવે પાછું એને આ બધું પાણી નિતારી લેવાનું છે. જેટલું બને એટલું હાથથી આવી રીતે કાઢી લેવાનું છે, નહીંતર પછી આપણે એને ઉપર કોઈ વજનદાર વસ્તુ રાખીને મૂકી રાખીશું. પંદરથી વીસ મિનિટ જેટલું રાખી દઈશું એટલે બધું જેવું પાણી નીકળી જશે, સરસ એવું આપણું પનીર તૈયાર થઈ જશે. અને થોડુંક પાણી લાગે તો આ રીતે આપણે કાઢી લેવાનું છે અને એકદમ સાવ સૂકું પણ નથી કરી નાખવાનું, નહીંતર છે આપણે રસગુલ્લા સારા નહીં બને. તો હવે આપણે એક પ્લેટ લઈ લઈશું. થોડું મોટું એવું વાસણ લેવાનું છે, આપણે એને મસળતા ફાવે. તો મેં મોટી થાળી લીધી છે અને આ રીતે બધું જ એમાંથી પનીર કાઢી લીધું છે. તમે જોઈ શકો છો કેટલું સરસ એવું એનું સ્ટ્રક્ચર છે. જોતાં જ ખાવાનું મન થાય એટલું મસ્ત એવું આપણું પનીર બન્યું છે. અને હવે બધી ખૂબી તો આમાં જ છે કે આપણે એને સરસ એવું મસળવું પડશે. ઘણા એમ કહે છે કે અમારે રસગુલ્લા સારા નથી બનતા, પણ આ તમે વ્યવસ્થિત નહીં કર્યું હોય કે એને મસળવામાં તમારે થોડી વાંધો પડતો હશે. સરસ રીતે મસળશો, એકદમ સરસ એમાંથી ઓઇલ છૂટું પડે એમ જ્યાં એમ થાય કે ઘી નીકળે છે ત્યાં સુધી આપણે એને મસળવાનું છે. એટલે આપણે પનીરમાંથી ઘી છૂટું થોડું પડે ત્યાં સુધી મસળીશું એટલે સરસ એવા આપણા રસગુલ્લા બને છે. અને એને સરસ એવું સ્ટ્રક્ચર આપવા માટે એમાં આપણે આરા લોટ એડ કરવાનો છે કે કોર્નફ્લોર એડ કરવાનો છે. તમે જો ફરાળી બનાવતા હોય, રસગુલ્લા ફરાળમાં જમવા માટે બનાવતા હોય તો શિંગોડાના લોટ એડ કરી શકો છો, નહીંતર તમે કોર્નફ્લોર પણ એડ કરી શકો છો. તો બેથી ત્રણ ચમચી કે થોડું વધારે ઓછું કરી શકો છો. અને સરસ એવું બાઇન્ડિંગ આવે ત્યાં સુધી આપણે એને મસળવાનું છે. અને એકલું જો પનીરમાં કરશો તો તમારા રસગુલ્લા ફાટી જશે. તો હવે આપણે ચાસણી બનાવી લેવાની છે. ચાસણી કોઈ તારવાળી નથી બનાવવાની, આપણે ખાંડ મેલ્ટ જ કરવાની છે. એક વાટકી જેટલી ખાંડ લીધી છે તો એની સામે આપણે ચાર વાટકા જેટલું પાણી એડ કરવાનું છે અને ચાસણી એકદમ પતલી કરવાની છે, એટલે આપણે તારવાળી નથી કરવાની. અને વિડીયો શૂટ નથી થયો એટલે તમને ચાર કટોરી પાણી નથી બતાવી શકી, પણ આપણે પાણી થોડું વધારે જ લેવાનું છે. અને આ રીતે આપણું સરસ એવું સ્ટ્રક્ચર થઈ ગયું છે અને એમાંથી રસગુલ્લા વાળી લેવાના છે. તમારે જે સાઇઝના બનાવવા હોય એ સાઇઝના, થોડા નાના બનાવશો તો થોડા વધારે લાગશે. આ રીતે મેં નાના નાના બનાવી લીધા છે. તો થોડું ચોટતું હોય હાથે તો ઘી લગાવી શકો છો, પણ એટલું સરસ બેન્ડિંગ આવી ગયું છે તો આપણે એમાં તમારે હથેળીમાં ઘી લગાવવાની પણ જરૂર નહીં પડે. એટલું સરસ એવો આપણે એનો ડો તૈયાર થઈ ગયો છે. તો આ જ રીતે, અને બહુ વજન દઈને આપણે નહીં બનાવવાના, તો એકદમ ટાઈટ રહેશે અને અંદર ચાસણી એબ્સોર્બ નહીં કરી શકે અને લૂઝ પણ નહીં રાખવાના, નહીંતર ફાટી જશે ને તૂટી જશે. તો આ રીતે આપણે સરસ એવા રસગુલ્લા વાળી લેવાના છે બધા જ. અને એકદમ ઇઝી રેસીપી છે, પણ જ્યાં સુધી કહે છે ને કે આપણે ના બનાવ્યું હોય ત્યાં સુધી એવું જ લાગે છે કે નહીં થાય આપણેથી, પણ તમે કરવાની તમને શોખ હોય તો સરસ એવું થઈ જશે. તો સરસ એવી ચાસણી પણ બની ગઈ છે અને બધા રસગુલ્લા પણ આપણા તૈયાર થઈ ગયા છે. અને એકદમ ગરમ ગરમ ચાસણીમાં જ એને એડ કરવાના છે. તો ઢાંકણ ઢાંકીને રાખ્યું તો એટલે સરસ ચાસણી એકદમ ઉકળે છે ને હાઈ ફ્લેમ ઉપર જ કરવાનું છે.
તો આ રીતે આપણે ગરમ ગરમ ચાસણીમાં બધા જ રસગુલ્લા એડ કરી દેવાના છે. અને ખાસ ધ્યાન તો એ જ રાખવાનું છે કે જે ચાસણીનું ટેમ્પરેચર છે એ એકદમ મેન્ટેન રહેવું જોઈએ. એટલે જો લો થઈ જશે તો એ પણ રસગુલ્લા ખરાબ થઈ જશે અને થોડું હાઈ હશે તો પણ રસગુલ્લા ખરાબ થઈ જવાના છે. તો આપણે એ થોડું ધ્યાન રાખવાનું છે. એટલે સાઈડમાં થોડું ગરમ પાણી રાખી જ દેવાનું છે, એટલે આપણે ચાસણીમાં યુઝ કરી શકીએ. અને આ રીતે આપણે બધા જ રસગુલ્લા એડ કરી દીધા છે ચાસણીમાં અને પાંચથી છ મિનિટ જેટલું એને ઢાંકીને રાખી દઈશું. અને પાંચથી છ મિનિટ પછી તમે ખોલીને જોશો તો રસગુલ્લા ડબલ થઈ ગયા છે. જે તમે નાના નાના બનાવ્યા હતા એનાથી ડબલ થઈ ગયા છે. તો થોડે થોડે હલકે હાથે એને આ રીતે સહેજ છૂટા પણ પાડવાના છે. અને લગભગ તો એની સાથે એ ફરી જ જાય છે, એને ફેરવાની પણ જરૂર નથી પડતી. જો આપણે સરસ રસગુલ્લા બન્યા હશે તો એની ખૂબી એ જ છે કે એને સાથે જાતે જ ફરી જશે. અને હવે એનું ટેમ્પરેચર મેન્ટેન કરવા એટલે કે ચાસણી થોડી ઓછી થઈ ગઈ હોય તો ગરમ પાણી આપણે સાઈડમાં કરીને રાખ્યું હતું એ થોડું થોડું જ રસગુલ્લાને અડ્યા વગર આ રીતે સાઈડ સાઈડમાં એડ કરી દેવાનું છે, એટલે ટેમ્પરેચર પણ મેન્ટેન રહે અને સરસ એવા રસગુલ્લા પણ આપણા બની રહે. આપણે પાણી એડ કરી દીધું છે એક્સ્ટ્રા. અને હવે થોડું છૂટું પાડીને આપણે એને ફરીથી પાંચથી છ મિનિટ જેટલું ઢાંકીને રાખી દેવાનું છે. અને સાઈડમાં મેં આ રીતે મારી ટ્રીક છે કે બરફનું પાણી મેં કરીને રાખ્યું છે, એકદમ ચીલ્ડ વોટર રાખવાનું છે. એટલે રસગુલ્લા એકદમ સ્પોન્જી બનાવવા હોય તો આ તમારે કરવું જ પડશે, તો સરસ એવા રસગુલ્લા સ્પોન્જી અને મસ્ત એવા બનશે. અને એને ગરમ ગરમ જ આને ડાયરેક્ટ બરફના પાણીમાં, એકદમ ઠંડા પાણીમાં એડ કરી દેવાના છે. અને ઘણા લોકો આ રીતે નથી કરતા હોતા, પણ આ રીતે કરશો તો તમારા રસગુલ્લા એકદમ પરફેક્ટ થવાના છે. તો આ રીતે તમે ચિલ્ડ વોટરમાં ગરમા ગરમ રસગુલ્લા એડ કરી દેજો, એટલે ફટાફટ તમે એને જમી પણ શકો છો. તો જોઈ શકો છો, એક કલાક જેટલું મેં એને આ રીતે રાખ્યા હતા અને ફ્રીઝમાં પણ રાખી દીધા હતા. અને હવે આપણે તરત જ એની ચાસણીમાં ડૂબાવી દઈશું તો પણ સરસ એવા ખાવા માટે તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, એકદમ સ્પોન્જી થયા છે અને જાળીદાર પણ થયા છે. અને છોકરાઓને વીડિયો ઉતારવા આપ્યું હતું એટલે થોડું એમને ગડબડ કર્યું છે, પણ રેસીપી બહુ સરસ બની હતી એટલે. અને ફાટેલા દૂધની મારે રેસીપી બનાવી તો બીજી વાર તો આ થતું નથી, એટલે મેં આ અધૂરો વીડિયો પણ તમારી સાથે શેર કરી દીધો છે અને ચાસણીમાં ડીપ કરી દીધા છે. તમે જોઈ શકો છો કેટલા સરસ એવા રસગુલ્લા બન્યા છે. વીડિયો સારો લાગે, મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
અને હા ફ્રેન્ડ્સ, તમે વિડીયોની ક્વોલિટી ઉપર નહીં પણ તમે મારા કન્ટેન્ટ ઉપર જો ફોકસ કરશો તો તમને રેસીપી સારી જ લાગવાની છે. ને આપણે સરસ એવું ગાર્નિશ પણ કરી દીધું છે અને મસ્ત રસગુલ્લા બન્યા છે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર પણ કરજો અને વધુમાં વધુ લાઇક કરજો. તમારી કોઈ પણ ક્વેરી હોય તો મારી સાથે શેર કરજો અને કમેન્ટ કરીને કહેજો કે કેવા બન્યા છે આપણા રસગુલ્લા. તમારે કંઈ પણ પૂછવું હોય તો પણ મને કમેન્ટ કરી શકો છો અને હું તમારી બધી કમેન્ટની રિપ્લાય આપીશ. તો thank you for watching. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે ફ્રેન્ડ્સ.